પુણે પોર્શ કાંડ બાદ સુરતમાં થયો ઓડી કાંડ. નશામાં ધૂત નબીરો બન્યો બેફામ. નબીરાએ 10 વાહનોને મારી ટક્કર. અમદાવાદનો તથ્યકાંડ સૌ કોઈને યાદ છે અને ફરી એવી જ હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે સુરતથી, જ્યાં નશામાં ધૂત નબીરાએ એક બે નહીં પરંતુ 10 વાહનોને અડફેટે લીધા. ઘટના વેસુ કેનાલ રોડ પરની છે. પોલીસ કસ્ટડીમાં ઊભેલા આ વ્યક્તિનું નામ રિંકેશ ભાટિયા છે. આજ રિંકેશ ભાટિયાએ ગુરુવારે રાત્રે લગભગ 12 વાગ્યે એક ચાની દુકાનમાં ચાની ચુસ્કી લેતા લોકોને ટક્કર મારી. આ સમયે રિંકેશ તેની Audi Car રોડ પર પૂરપાટ ઝડપે હંકારી રહ્યો હતો. દારૂનો એટલો નશો હતો કે તેને એ ભાન જ નહોતું કે કેટલી સ્પીડમાં તે કાર ચલાવી રહ્યો છે અને આ સાથે જ તેણે ચાની દુકાન પર ચા પી રહેલા 10 લોકોની બાઇકને ટક્કર મારી, જેમાં 4 લોકોને ઈજા પહોંચી હતી. તો ટક્કર મારીને ભાગવાની કોશિશ કરનારા રિંકેશ ભાટિયાને ત્યાં હાજર ટોળાએ પકડી લીધો. ત્યારબાદ સ્થાનિક અલથાણ પોલીસ સ્ટેશનને જાણ કરાઈ અને પોલીસના ઘટના સ્થળે પહોંચ્યા બાદ કાર ચાલક રિંકેશ ભાટિયાને તેના હવાલે કરાયો. જો કે આ સમગ્ર ઘટનામાં ઓડી ચાલક જે રીતે દારૂના નશામાં આ ઘટનાને અંજામ આપ્યો છે તેના બાદ ફરી એકવાર ગુજરાતમાં દારૂબંધી પર સવાલ ઉઠ્યા છે.
બનાવની હકીકત એવી છે કે પપ્પુ ચાની લારી પાસે એક ગાડી ચાલક, જેનું નામ છે રિંકેશ ચંદ્રલાલ ભાટિયા, જે પોતે પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવતા હતા અને ચાની લારી પર ઊભેલા 3 બાઇકોને અડફેટે લીધા, જેમાં નાની મોટી ઈજા ચારેક જણને થઈ હતી, જે પૈકી દીપક હરીશચંદ્ર શિરાડેને માથાના ભાગે તેમજ કાનના ભાગે વાગેલું છે, જે મૈત્રી હોસ્પિટલમાં એડમિટ છે અને બીજા ભોગ બનનાર જે માણસો છે તે નાની મોટી ઈજાઓનો ભોગ બનેલ છે. તમામ સંપૂર્ણ ભાનમાં છે અને તેમના વિરુદ્ધ, એટલે કે વાહન ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન પીધેલા હોય પ્રોહિબિશનને લગત કાર્યવાહી કરવામાં આવેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કરવામાં આવેલ છે.
Audi Car ચાલક નશાની હાલતમાં હતો, તેથી તેની સામે દારૂ પ્રતિબંધ સંબંધિત કાર્યવાહી કરાઈ છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ પણ દાખલ કરાયો છે. આ ઉપરાંત આરોપીનું લાયસન્સ જપ્ત કરી તેને રદ કરવા માટે આરટીઓને જાણ કરાઈ છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.